ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા દાખલા સાથે Manish Vinzuda હાજર થયો છે મિત્રો, એસએસસી બોર્ડ 2025ની તૈયારીના ભાગરૂપે. ઓકે મિત્રો, સારું, દાખલા આપણે જોઈ લઈએ મિત્રો, બરોબર? દીવાદાંડી 133. ઓકે, સારું મિત્રો, પહેલો દાખલો છે એ એક રેખા છે, એટલે કે સમીકરણ આપેલું છે અને એક્સ અક્ષના છેદબિંદુના યામ શોધવાના છે. આપણે એક્સ અક્ષના છેદબિંદુના યામ આપણે શોધીએ. ઓકે, સારું, તો અહીંયા આપણે આ પહેલો દાખલો ગણવા જઈ રહ્યા છીએ મિત્રો. ઓકે, કે ભાઈ એક્સ અક્ષના છેદબિંદુના યામ. મિત્રો ખાસ સમજી લો, જે મારે ખાસ વાત તમને કરવી છે કે ભાઈ એક્સ અક્ષ ના છેદ બિંદુના યામ કયા હોય. પહેલાં તો જો એક્સ અક્ષ ઉપરનું કોઈ બિંદુ હોય, પહેલાં તો હું વાત તમને સમજાવી દઉં મિત્રો. ઓકે, બરાબર, આ ઓકે મિત્રો, તો આપ જોઈ રહ્યા છો અહીંયા એક્સ અક્ષ છે, બરાબર? ઓકે મિત્રો, આ એક્સ અક્ષ છે, બરાબર, અને આ વાય અક્ષ. હવે અહીંયા ઉપરનું બિંદુના યામ આપણે શોધવાના છે, એટલે ખાસ સમજો લો મિત્રો, આ બિંદુના યામ કયા થાય? ધારો કે આપણે કોઈ બિંદુ આપણે બરાબર કહી દઈએ, ધારો કે બિંદુ પી છે, તો એના યામ કયા થાય? એક્સ કોમા 0, બરાબર? તો કયા યામ થાય? એક્સ કોમા 0 થાય. પણ ધારો કે અહીંયા પી બિંદુ હોય, અહીંયા પી બિંદુ છે, તો શું થાય? તો ત્યાં એક્સ યામ 0 થાય, બરાબર? આ વાત આપણે સમજાય એવી છે. તો અહીંયા આપણે એણે કીધું છે એક્સ અક્ષના છેદબિંદુના યામ કીધા, બરાબર? આ એક્સ અક્ષ, તો કે ભાઈ એક્સ અક્ષના છેદબિંદુના યામ એટલે વાય યામ કયો થશે? 0. તો ઓકે મિત્રો, તો આપણે ખાસ જોઈ લઈએ કે અહીં વાય યામ કયો થાય છે ભાઈ? એક્સ અક્ષ પરનું બિંદુ, બરાબર? આ પી છે એ એક્સ અક્ષ પરનું બિંદુ છે, તો કે ભાઈ વાય યામ 0 થાય. એટલે આ સમીકરણ જે રહ્યું સમીકરણ કયું છે? 4x વત્તા 3y બરાબર 24. હવે મિત્રો, એક્સ અક્ષ પરનું બિંદુ હોવાથી વાય આમ કયો થયો અહીંયા? 0. તો વાયની જગ્યાએ 0 લઈ લો, બરાબર? એટલે કે ભાઈ 4x વત્તા એટલે કયા થયા? 24. તો અહીંયા થયું 0. રેડી? તેથી શું થયું? 4x બરાબર કેટલા થયા? 24. ઓકે, 4x વત્તા 0 બરાબર 24. તેથી એક્સ બરાબર કેટલા થયા? 4 6 24. એટલે એક્સ બરાબર કેટલા થયા? 6 થયા. ઓકે, તો મિત્રો હવે આપ સમજી શકો છો કે અહીંયા એક્સની કિંમત કેટલી આવી? 6, બરાબર? 6, 0 જે છે એક્સ અક્ષ પરનું. જો વાય અક્ષ પરનું કીધું હોય તો 0 કોમા એટલે એક્સ 0 લેવાનું, બરાબર? આવી રીતે થોડુંક ચેન્જ થાય તો એ રીતે આપણે ધ્યાન રાખવાનું છે. ખાસ દાખલામાં મિત્રો જોઈ લો, તો આ દાખલાનો જે જવાબ છે એ કયો આવશે ભાઈ? યસ, ઓકે, જવાબ આવશે, બરાબર? આ ઉતાવળ નહીં કરવાની. ઓકે, તો કે ભાઈ 6, 0 એ તમારો જવાબ આવશે. ઓકે, સરસ. તો મિત્રો આ દાખલો ખાસ જોઈ લેશો. આ એક્સ અક્ષના છેદબિંદુ અથવા વાય અક્ષના કહે તો કયો યામ 0 થશે? તો એક્સ યામ 0 થશે, બરાબર? એ આપણે ખાસ તકેદારી રાખવાની છે. ઓકે, નેક્સ્ટ. સારું મિત્રો, ઓકે ઓકે મિત્રો, તો હવે આપણે જોઈ લઈએ મિત્રો કયો યામ, ત્યાર પછી જોઈ લઈએ. હલો, ઓકે, સારું મિત્રો, તો હવે આ દાખલો તો આપણે રેગ્યુલર જોયો જ છે કે ભાઈ આ દાખલા માટે એક સૂત્ર પણ મેં તમને આપ્યું છે. કયું સૂત્ર આપણે કે ભાઈ અહીંયા આપણે 6 આવી રીતે વર્ગમૂળમાં આપ્યા હોય તો શું કરવાનું છે કે ભાઈ આ દાખલા માટે ખાસ સમજી લો મિત્રો, શું કરવાનું આપણે આ દાખલા માટે કે ભાઈ વર્ગમૂળમાં 6 વત્તા વર્ગમૂળમાં 6 વત્તા વર્ગમૂળમાં 6. આપણે ઘણી વખત આ દાખલો ગણ્યો છે, બરાબર? તો કે ભાઈ કઈ રીતે આ દાખલો શોધવાનો? કે 1 વત્તા વર્ગમૂળમાં આ એક સૂત્ર યાદ રાખી લેવાનું, બરાબર? છેદમાં કેટલા લખવાના? 2. તો 1 વત્તા અહીંયા જે કિંમત આપી એટલે એક્સ બરાબર શું લેવાનું? એક્સ બરાબર 6 લેતા. ઓકે, સરસ. ચાલો એક્સ બરાબર 6 લઈએ તો કેટલા થાય?
છેદમાં બે, એટલે કે ભાઈ એક વત્તા ચાર છક 24 વત્તા એક છેદમાં બે બરાબર એટલે કેટલા થયા? પાંચ એના છેદમાં બે, એટલે છના છેદમાં બે, એટલે કે ભાઈ બતેરીને છ. રેડી મિત્રો? તો આ કોઈ પણ અહીંયા વર્ગમૂળમાં આવી રીતે જે છે, અહીંયા 12 આપ્યો તો એક્સ બરાબર 12 લઈ લેવાના અને સરસ મજાનો દાખલો. તો સૂત્ર યાદ રાખી લેવાના, એક વત્તા વર્ગમૂળમાં ચાર એક્સ છેદમાં બે. જો આ સૂત્ર તમે યાદ રાખી લો એટલે પાક્કો આ દાખલો એક ગુણ તમને આરામથી મળશે. કેટલો જવાબ આવશે આપણો? અહીંયા જવાબ આવશે, બરાબર, આપ જોઈ રહ્યા છો કેટલો આવશે? 3. રેડી મિત્રો? સરસ. ત્યાર પછી હાલો, ઓકે ઓકે, સરસ. પછી આપણે જોઈએ. ઓકે, સારું મિત્રો, હવે આ દાખલો આપણે જોવો છે મિત્રો. રેડી? કે ભાઈ આ દાખલામાં શું કરીશું ખાસ? હવે આપણે આ દાખલો ગણી રહ્યા છીએ, આ દાખલો જોઈ રહ્યા છીએ. ઓકે, સારું. તો આ દાખલામાં કેમ ગણવાનો છે કે ભાઈ એ એન બરાબર 8 એન વત્તા 3. રેડી? તો મિત્રો આમાં તો બહુ સરળ છે. તમારે શું કરવાનું છે કે ભાઈ કેટલામું પદ એણે કીધું છે? અહીંયા આપ જોઈ રહ્યા છો, અહીંયા 20મું પદ કીધું છે. ઓકે, અહીંયા કીધું છે એણે 20મું પદ કીધું છે. ઓકે, 20મું પદ, તો કે ભાઈ એનની જગ્યાએ તમારે 20 મૂકી દેવાના, બરાબર? એનની જગ્યાએ તમારે 20 મૂકી દેવાના છે. સારું, તો કે ભાઈ એ 20, અહીંયા લખો 20 વત્તા, તો ભાઈ કેટલા થયા? 160 વત્તા, એટલે જવાબ આપણો આવશે 163. રેડી મિત્રો? ખાસ જોઈ લો, આ દાખલો બહુ સરળતાથી ફટાફટ ઉપડે એવો દાખલો છે, એટલે જવાબ આવશે 163. બરોબર મિત્રો? જ્યારે જ્યારે આવી રીતે એન બરાબર આપતો આવી રીતે આપેલું હોય તો શ્રેણીનું 20મું પદ શોધો, કોઈ પણ પદ, તો તમારે એની જગ્યાએ મૂકી અને આવી રીતે સરસ મજાનો દાખલો તમારે ગણવાનો છે. ઓકે, સરસ. ચાલો નેક્સ્ટ આપણે જોઈ લઈએ પાછા. ઓકે, સારું મિત્રો, હવે ત્યાર પછી કયો દાખલો આપણે ગણવાના છે જોઈ લે મિત્રો. જોઈ લો મિત્રો, હવે આ દાખલો ખૂબ પૂછાતો દાખલો છે મિત્રો, એટલે આ દાખલો ખાસ આપણે તૈયાર વ્યવસ્થિત કરવાનો છે. ચાલો જોઈ લઈએ આપણે. ઓકે, કઈ રીતે આપણે ગણવાનો છે જોઈ લઈએ. સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણનો એક દાખલો મિત્રો હશે MH Vinzuda challenge. શા માટે? કારણ કે વિકર્ણનું મધ્યબિંદુ બરાબર વિકર્ણનું મધ્યબિંદુ એ સૂત્ર ઉપર આધારિત દાખલો છે. તો સારું, તો આ ચતુષ્કોણ આપણે છે અહીંયાથી લઈ લઈએ એક ચતુષ્કોણ. ઓકે, બધા જે શેપ છે એમાં ચતુષ્કોણ, ઓકે, યસ, સમાંતર બાજુ ચતુષ્કોણ. ઓકે, સારું, ઓકે, સરસ. તો આનો આપણે કલર થોડો બદલી નાખીએ મિત્રો. ઓકે, વ્હાઈટ. ઓકે, સરસ. પછી આપણે મિત્રો વિકર્ણ આના આપણે દોરી નાખીએ. વિકર્ણ આપણે દોરી નાખીએ. તો કે ભાઈ આ વિકર્ણ, બરાબર, એવી રીતે અહીંયા પણ વિકર્ણ. ઓકે મિત્રો, તો આ સમાંતર બાજુ ચતુષ્કોણનો દાખલો ખાસ આપણે કરી નાખવાનો છે. કયો સમાંતર બાજુ ચતુષ્કોણ આપ્યો છે? PQRS, બરાબર, PQ. તો અહીંયા આપ્યું છે PQ, R અને S, બરાબર. તો કે ભાઈ એમાં જે બિંદુના અહીંયા આપ્યા છે, અહીંયા કેટલા આપ્યા છે? 2 4. પછી Q આપ્યા છે 0 3, પછી R આપ્યા છે 3 6 અને S આપ્યા છે 5 અને Y. તમારે Y શોધવાનો છે. ઓકે મિત્રો, આ સમાંતર બાજુ ચતુષ્કોણનો દાખલો જ્યારે આવે એટલે વિકર્ણનું મધ્યબિંદુ, બરાબર. અહીંયા ધારો કે આપણે એમ નામ આપી દઈએ, અહીંયા શું આપીએ, બરાબર, બે વિકર્ણના મધ્યબિંદુ એટલે કે બેના એમ છે, બરાબર. એટલે તો લખી નાખીએ આપણે જે ઇક્વેશન છે કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણ હોવાથી સમાંતર બાજુ હોવાથી, હાલો વિકર્ણ કયા કયા વિકર્ણ છે ભાઈ? વિકર્ણ એક તો બરાબર SQ નું મધ્યબિંદુ બરાબર વિકર્ણ, વિકર્ણ કયો ભાઈ? પી આરનું મધ્યબિંદુ. રેડી? સરસ. તેથી મિત્રો, હવે શું કરવાનું? મધ્યબિંદુના યામનું સૂત્ર આપ સૌને ખ્યાલ છે. કયું મધ્યબિંદુના યામનું સૂત્ર છે? તો અહીંયા યાદ કરાવી દો મિત્રો, મધ્યબિંદુના યામનું મધ્યબિંદુ બરાબર, બરાબર, મધ્યબિંદુ બરાબર મિત્રો. ઓકે, તો કે ભાઈ મધ્યબિંદુ આપણે ખ્યાલ છે x1 વત્તા પછી y1 વત્તા y2 એના છેદમાં 2. તેથી શું કરીશું ભાઈ? હાલો, x1, તો પહેલાં એસ ક્યુનું મધ્યબિંદુ x1 કયું કહી દઈએ? 5 વત્તા 0 એના છેદમાં, પહેલાં એસ ક્યુનું મધ્યબિંદુ જો ખાસ સમજી લો, એસ ક્યુનું એટલે આ x1, આ x2, એ 5 x1 અને x2 કેટલા? 0 છે. પછી આ y1 કેટલા છે? વાય, બરાબર, વાય વત્તા 3 એના છેદમાં 2. એવી રીતે મિત્રો અહીંયા હવે કોનું વિકર્ણ? પીઆર. વિકર્ણ પીઆર, તો એમાં x1 કેટલા છે? 2 વત્તા 3 એના છેદમાં 2, પછી 4 વત્તા 6 એના છેદમાં 2. પેલા જેટલો કૌંસમાં સાદુરૂપ હોય એટલો આપી દો. 5ના છેદમાં 2, 5 વત્તા 0 એટલે 5ના છેદમાં 2, એટલે વાય વત્તા 3 અહીંયા સાદુરૂપ અપાય છે, યસ, કેટલા થશે? 5ના છેદમાં 2. ઓકે, સરસ. પછી અહીંયા છેદ ઉડે છે તો કે 5 થઈ ગયું કે ભાઈ અહીંયા 2 પંચાને 10. હવે મિત્રો ઓકે, 5ના છેદમાં 2 5. હવે આપણે શોધવાનું છે વાય. તેથી ઓકે મિત્રો, તો કે ભાઈ આ બે સરખામણી કરો તો 5ના છેદમાં 2, ઓકે, બરાબર, અને વાય વત્તા 3 એના છેદમાં 2 બરાબર 5, બરાબર, આ તો મળી ગયું છે. તેથી વાય બરાબર વાય એટલે કેટલા થયા? વાય વત્તા 3 બરાબર 5 દુને એટલે કે વાય બરાબર કેટલા આવ્યા? 7. એટલે 7 જવાબ જે છે એ આપણો છે જવાબ મિત્રો. રેડી? તો આ દાખલો અહીંયા કેટલા જવાબ આવ્યો આપણો? 7 જવાબ આવ્યો. રેડી મિત્રો? તો આ દાખલો સરસ મજાનો તમને આવડી જવો જોઈએ. રેડી મિત્રો? તો આમાં સૂત્ર ખાસ સમાંતર બાજુ ચતુષ્કોણ આવે એટલે વિકર્ણનું મધ્યબિંદુ બરાબર વિકર્ણનું મધ્યબિંદુ x1 વત્તા x2 છેદમાં 2 અલ્પવિરામ y1 વત્તા y2. અને મધ્યબિંદુવાળો દાખલો એક હશે જ મિત્રો. એક વર્તુળમાં ખાસ ધ્યાન રાખો કે વર્તુળનું કેન્દ્ર છે એ ઉગમ બિંદુ નહીં આમ હોય તો પણ મધ્યબિંદુનું સૂત્ર આવે છે, એટલે એ ખાસ તમે બરાબર આ દાખલા કરશો જ. મધ્યબિંદુનો એક દાખલો પરીક્ષામાં પેપરમાં હોય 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 જ, બરાબર? તો આ ખાસ તૈયારી આપણે રાખવાની છે. ઓકે, સરસ. આ આપણે દાખલા જોઈએ આપણે, બરાબર? ઓકે મિત્રો, પછી આ સંખ્યા તો તમને ખ્યાલ છે, બરાબર? આ સંખ્યામાં શું આવે કે ભાઈ અહીંયા જે દાખલો છે, ઓકે સારું, જોઈ લઈએ આપણે. સારું મિત્રો, હવે આપણે આ દાખલો પહેલાં જોઈ લઈએ ખાસ. મિત્રો આ દાખલો ખૂબ રેગ્યુલર પૂછાય, ખાસ જોઈ લો મિત્રો કે આ દાખલામાં શું કરીશું આપણે. જો મિત્રો આ દાખલામાં શું કરવાનું? વર્ગમૂળ, ઓકે, કે વર્ગમૂળ 9 ઓછા વર્ગમૂળ 7 અને વર્ગમૂળ 9 વત્તા વર્ગમૂળ. મિત્રો આ દાખલો તો બધાને આવડી જાય, કારણ કે લોટ ઓફ પેપરમાં આ દાખલો છે એ ક્રમ નંબર 7માં જોવા મળી રહ્યો છે. મિત્રો આમાં કઈ રીતે ગણાય તો ખાસ જોઈ લો મિત્રો કે આપણી પાસે સૂત્ર છે, ખાસ સૂત્ર છે એ વત્તા બી એ ઓછા બી, તો શું થાય? એનો વર્ગ ઓછા બીનો વર્ગ. ઓકે, તો વર્ગમૂળ 9 અને વર્ગમૂળ એટલે કેટલા થયા? 9 ઓછા 7 એટલે કેટલો જવાબ આવ્યો? 2. રેડી? તો ભાઈ આ સંખ્યા કઈ છે? સમય સંખ્યા છે, બરાબર? તો આપણો જવાબ જે આવશે એ કયો આવશે? સમય સંખ્યા આવશે. રેડી મિત્રો? તો આ દાખલો પાક્કો બધાને આવડી જવો જોઈએ. રેડી મિત્રો? તો સરસ, ઓકે. પછી નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ચાલો, યસ, ક્લિયર છે મિત્રો? ઓકે મિત્રો, સારું મિત્રો, હવે આપણે જોઈએ મિત્રો આ દાખલો અહીંયા જે ખાસ જોવા મળી રહ્યો છે મિત્રો. મિત્રો, અહીંયા જે એક આલેખમાં ખાસ જોઈ લઈશો, અહીંયા આલેખમાં જોઈ લો મિત્રો, અહીંયા પી ઓફ વાય, બરોબર, અહીંયા એક્સ બરાબર પી ઓફ વાય એવો પ્રશ્ન અહીંયા પૂછ્યો છે મિત્રો. ખાસ જોઈ લો મિત્રો, અહીંયા ખાસ ચેન્જ છે, એક્સ બરાબર પી ઓફ વાય. જો અહીંયા ખાસ જોઈ લો મિત્રો કે ભાઈ એક્સ બરાબર શું આપ્યું છે? પી ઓફ વાય. તો કે ભાઈ અહીં એક્સ બરાબર ખાસ જોઈ લો મિત્રો, એક્સ બરાબર અહીંયા પી ઓફ વાય આપ્યું છે, એટલે તમને વાયને છેદતા હોય એટલા કયા, બરોબર, શૂન્યોની સંખ્યા વાયને છેદતા, અહીંયા પી ઓફ વાય, અહીંયા પી ઓફ એક્સ હોય તો એક્સને છેદતા આપણે જોઈ લેવાનું. તો અહીંયા ખાસ જોઈ લો મિત્રો, અહીંયા 1 2 બરોબર 3 અને 4, એટલે જવાબ અહીંયા આવશે 4, બરોબર. ખાસ જોઈ લો મિત્રો, આ દાખલામાં ભૂલ નહીં કરતા. અહીંયા ખાસ જોઈ લો મિત્રો, અહીંયા વાય કીધું છે, વાય એટલે કે ભાઈ વાયને છેદતા બિંદુ 1 2 3 અને 4. જો અહીંયા એક્સ કીધું હોય, વાય બરાબર પી ઓફ એક્સ કીધું હોય, બરાબર, અહીંયા ફેરફાર કરી નાખ્યો છે, એક્સ બરાબર પી ઓફ વાય, એક્સ બરાબર અહીંયા પી ઓફ વાય, એટલે વાય જોઈ લેવાનું 1 2 3 ને 4 જગ્યાએ, એટલે શૂન્યોની સંખ્યા કેટલી થશે? 4, બરોબર. એટલે આમાં ભૂલ ન થાય એ જોઈ લો મિત્રો. અહીંયા એક્સ બરાબર ખાસ આપ્યું છે પી ઓફ વાય. આપણો જે રેગ્યુલર દાખલો છે એમાં શું હોય છે? પી ઓફ એક્સ. તો આપણે એક્સને છેદતા બિંદુ અહીંયા પી ઓફ એક્સ હોય, એ રેગ્યુલર છે આપણો દાખલો. જે એક્સને છેદતા હોય, એક્સ અક્ષને છેદતા હોય એટલા ગણી લેવાના, પણ અહીંયા પી ઓફ વાય આપ્યું છે એટલે ખાસ ભૂલો નહીં કરતા મિત્રો. રેડી, રિક્વેસ્ટ છે આપને, એટલે ખાસ જોઈ લો મિત્રો. તો આ દાખલો પણ ખૂબ અગત્યનો છે. રેડી મિત્રો, સરસ. પછી આપણે જોઈએ મિત્રો, ઓકે મિત્રો, એક આ રેગ્યુલર પૂછાતો દાખલો છે એ જોઈ લઈએ આપણે ખાસ, બરાબર. અહીંયા આ રેગ્યુલર પૂછાતો દાખલો છે એટલા માટે ખાસ કહું છું તમને મિત્રો.
હવે જે દાખલો આપણે ગણવા જઈ રહ્યા છીએ મિત્રો, એ આ દાખલો તો ઓકે, પણ આ 11મો, પહેલાં તો 10મો ગણી લઈએ. ચાલો, 10મામાં કેમ કરીશું કે ભાઈ 10મો દાખલો છે એકના છેદમાં sine square theta minus 1. પહેલાં એકના છેદમાં સાઇન સ્ક્વેર એટલે શું થાય? એકના છેદમાં સાઇન સ્ક્વેર એટલે કોસેક સ્ક્વેર થીટા, બરાબર? Cosec square theta minus 1 એટલે થશે કોટ સ્ક્વેર થીટા. તો આપણો જવાબ આવશે, કયો આવશે ભાઈ? Cot square theta. Ready મિત્રો? તો સિમ્પલ આના સૂત્ર યાદ રાખી લો ખાસ, બરાબર? એટલે આ દાખલા સરસ મજાના આવડશે. ઓકે, સારું, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, હવે અહીંયા આપણે એક દાખલો ખાસ જોવાના છે મિત્રો, બરાબર? આ દાખલો હવે આપણે જોવા જઈ રહ્યા છીએ. કયો દાખલો? આ દાખલો આપણે જોવો છે. ઓકે, પી કેન્દ્રિત વર્તુળ છે. ઓકે. ઓકે મિત્રો, તો પી કેન્દ્રિત વર્તુળ છે. ઓકે મિત્રો, તો કે ભાઈ બહારનો બિંદુ પી કેન્દ્રિત છે. ઓકે. ઓકે મિત્રો, સરસ. ચાલો, હવે પી કેન્દ્રિત વર્તુળ છે મિત્રો, અને બહારના ભાગમાં બિંદુ એ આવેલ, બહારના ભાગમાં આવેલ બિંદુ એમાંથી, બરાબર? એટલે ખાસ જોઈ લે, બિંદુ એમાંથી દોરેલ વર્તુળના બી બિંદુમાં સ્પર્શે છે. તો કે પી એ બરાબર, હાલો બહારના ભાગના બિંદુ એ ખાસ જોઈ લો. અહીંયા બહારના ભાગનું જે બિંદુ છે એ કયું છે? અહીંયા બહારના ભાગનું બિંદુ છે એ, બરાબર, એ છે. અને કેન્દ્ર કયું છે ભાઈ? કેન્દ્ર છે અહીંયા, અહીંયા બહારના ભાગમાં બિંદુ એ છે, બરાબર? અને દોરેલ સ્પર્શક વર્તુળને બી બિંદુમાં સ્પર્શે છે, એટલે અહીંયા કહી દઈશું આપણે બી. ઓકે, સરસ. ચાલો, યસ, પછી આપણે ઓકે, તો મિત્રો આપ સૌને ખ્યાલ છે કે ભાઈ અહીંયા ખૂણો સ્પર્શક છે એ કેટલાનો હોય, બરાબર? એ ત્રિજ્યા સાથે આ ત્રિજ્યા છે, બરાબર? સારું, હવે મૂલ્ય આપે પીએ બરાબર કેટલા છે? આ છે એ 29 છે અને એબી કેટલા છે? બરાબર, એબી છે એ 21 છે. તો તમારે શોધવાનું છે, બરાબર, વ્યાસ શોધવાનો, એટલે ત્રિજ્યા મળી જાય પછી વ્યાસ એને બરાબર એનાથી ડબલ કરી નાખીએ. ઓકે, સારો મિત્રો, તો હવે આપણે દાખલો ગણીએ કે ભાઈ ત્રિકોણ, બરાબર, પીબીએમાં બી બરાબર 90 અંશ છે, પીએનો વર્ગ, આ કર્ણ થાય, પીએનો વર્ગ બરાબર પીબીનો વર્ગ અને એબીનો વર્ગ, 29નો વર્ગ અહીંયા થશે. સારું મિત્રો, એટલે કેટલો થાય? 841, અહીંયા થશે 400, બરાબર, બરાબર પીબીનો એટલે કેટલા થાય? પીબીનો વર્ગ. તેથી 400 એટલે 20નો વર્ગ, એટલે પીબી બરાબર કેટલા આવ્યા? 20, બરાબર, સેન્ટીમીટર. કેટલા આવ્યા ભાઈ? પણ આ ત્રિજ્યા આવી ને, તેથી વ્યાસ બરાબર 2 ગુણ્યા 40 સેન્ટીમીટર. રેડી? તો આપણો જવાબ આપ જોઈ રહ્યા છો 40 સેન્ટીમીટર. રેડી મિત્રો, તો આવા દાખલા છે તમે સરસ મજાને એ ગણવાના છે. રેડી મિત્રો, તો આ સાથે મિત્રો નવા નવા દાખલા સાથે Manish Vinzuda આપની સમક્ષ બરાબર હાજર થશે. અને thank you Manish Vinzudaના નમસ્કાર. ઓકે.